બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીમાં શ્રી સમસ્ત કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજની સભા શિહોરીના આનંદવાડી ખાતે યોજાઈ. સમસ્ત કાંકરેજ તાલુકાના બ્રહ્મ સમાજની સભા શિહોરી આનંદવાડી ખાતે યોજવામાં આવી, જ્યાં કાર્યક્રમની શરૂઆત બ્રહ્મલીન પૂજ્ય આનંદ બાપુના પૂજન અને હર મહાદેવના જયઘોષ સાથે કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર.
શ્રી આનંદ પ્રકાશ મહારાજ કી જય, શ્યામ સ્વરૂપજી મહારાજ કી જય. આજે શિહોરી મુકામે સમસ્ત કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજની મિટિંગમાં જેમના માટે આપણે ગૌરવ લઈ શકીએ અને નાનામાં નાનો પ્રસંગ હોય તો પણ સતત એમની બાપુ તરીકેની હાજરી હોય એવા આપણા સૌના આદરણીય પૂજનીય ઊંડાઈ અને ઉજનવાડા આશ્રમના ગાદીપતિ એવા શ્યામ સ્વરૂપજી મહારાજ, એવા જ.
બોલો આનંદ પ્રકાશ મહારાજ કી. જેમણે સમાજ માટે સંપૂર્ણ જીવન ઘસી નાખ્યું, સંપૂર્ણ જીવન સમાજને સમર્પણ કર્યું, એવા પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુના આશીર્વાદથી આપણે સમાજ દરેક ક્ષેત્રે દરેક બોળીગો અને ધર્મશાળા બનાવે છે બાપુના આશીર્વાદ. તો આજે આપણે આનંદવાડીમાં બેઠા છીએ, તો એ આનંદ પ્રકાશ બાપુની કૃપાથી સમાજમાં જે સંગઠન છે, સમાજમાં જે સંસ્કારો છે, સમાજમાં પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુએ તો જે સમાજ સુધારણા જે 2-3 વખત એકત્ર પાંચ બ્રહ્મ સમાજને કરી અને સમાજ સુધારણા વિશે ખૂબ વાત કરી. તો આપણે એ થોડા ઘણા મુદ્દા અમલમાં આવ્યા છે. એ આવ્યા પછી નવા નવા જે ઘણા ઉમેરાણા, જે સમાજમાં મુદ્દા હતા જ નહીં, એ નવા નવા ઉમેરાણા. એ સુધારણા વિશે હરગુણભાઈએ વાત કરી, આપણે અવારનવાર વાત કરીએ છીએ, તો એ વિશે આપણે પણ વિચારવાનું છે. આપણા સમાજની અંદર આપણા બાળકો સંસ્કાર, તમે ગીતા છે, રામાયણ છે, ભાગવત છે, થોડો થોડો નિત્ય અધ્યયન કરો. જેમ સ્વાધ્યાયવાળા ભાઈઓ અધ્યયન કરે છે, સામૂહિક પ્રાર્થના રાખે છે, જે સ્વાધ્યાય પરિવાર છે એ આખું કુટુંબ સાથે પ્રાર્થના કરે છે. એ પ્રાર્થનામાં એક તાકાત છે કે કુટુંબની એકતા. અત્યારે 5 જણા આવે ઘરે અને 5 જણા અલગ અલગ ફોન કરીને બેસી જાય છે. કુટુંબ કોણ ઘેર છે એ ખબર પડતી નથી. અને અંબાણી કુટુંબ આખું જે ફોન બહાર પાડે છે, કેટલા ઉદ્યોગો કરે છે, કેટલા ધંધા કરે છે, પણ એમનું કુટુંબ જ્યારે ઘેર આવે ને જમવા માટે આખું કુટુંબ ફોન સ્વિચ ઓફ.
Phone switch off. કુટુંબમાં એકતા, કુટુંબમાં ભાવ, કુટુંબમાં લાગણી, ભેગા જમવામાં કેટલી લાગણી, કેટલી એકતા, કેટલો ભાવ, કુટુંબ વ્યવસ્થા તૂટતી જાય છે. સમાજ વ્યવસ્થા ધીમે ધીમે તેમાં દૂષણો આવતા જાય છે. તો સુધારણા વિશે એક હું તમને સાંભળજો શાંતિથી. સમાજના આગેવાનો ધારે કરી શકે. હવે હમણાં મેં એક વિડીયો જોયો, અમૃતજી ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય શ્રી, એમણે વિડીયામાં કહ્યું કે મારી દીકરીના લગ્ન છે, મેં મારા વેવાઈને કહી દીધેલ છે કે સોનાનું નહીં લાવવાનું મંગલસૂત્ર, ચાંદીનું લાવતા. આગેવાનો પહેલ કરે તો કેમ ન થાય? જ્ઞાનીબેન ઠાકોરે કીધું કે સમાજમાં સુધારણા લાવવા માટે ડીજે બંધ કેમ ન થાય? તમે વિડીયો સાંભળજો, તમને મને એમ થશે ખરેખર સતત વડીલો જાગૃત છે જ. આપણા વડીલો ખૂબ જાગૃત છે અને સેવા આપી રહ્યા છે, કાર્ય કરી રહ્યા છે. પણ દરેક વ્યક્તિને જાગવું પડશે, નગર જાગવું પડશે. ખાલી વાતોથી કઈ નહીં મેળ પડે. તો શિક્ષણ ક્ષેત્રે આપણા યુવાનો શિક્ષણ ક્ષેત્રે, નોકરી ક્ષેત્રે પણ દરેક દરેક આપણે જાહેરાત પડે એમાં આપણા યુવાનો ખૂબ, દીકરી દીકરાઓ એમાં પણ નોકરીમાં પણ આગળ આવે, એમ સારું પરિણામ લાવે છે. એ પણ જોઈને ખૂબ આનંદ થયો. બીજી અર્જુનભાઈ વાત કરી, યુવાનો ભણી ગણીને દીકરી દીકરા ભણી ભણી ગણી ભણ્યા પછી નોકરી મળ્યા પછી તૂટફૂટ ન થવું જોઈએ. શા માટે? એના માટે દરેક આપણા નાતના અગ્રણીઓ એકત્ર થઈ અને અર્જુનભાઈએ વાત કરી એમ તોડફોડ નહીં, નગર સમાજનો નગર નિયમ, નગર સુધારણા કર્યા પછી આગા પાછું થવું જ ન જોઈએ. અને જે સમાજમાં અત્યારે મિટિંગ છે પાંચ પ્રકારના બ્રહ્મ સમાજ એટામાં, તો એ મિટિંગ એટલા માટે રાખેલી છે કે પાંચ પ્રકારના બ્રહ્મ સમાજને હરિદ્વારમાં આનંદ એમ કે આ એક ધર્મશાળા બનાવવી જોઈએ, બનાવવી હોય તો દરેકના વિચારો લેવાના છે. કોઈનું દબાણ હાલ કોઈને ઉપર કોઈ દબાણ કર્યું નથી. દરેકની સર્વસંમતિ મળે તો ત્યાં ધર્મશાળા બનશે, બરાબર. તો જે અર્જુનની વાત કરી, આપણે અંબાજીની ધર્મશાળાની વાત કરી, સુધા માતાની વાત કરી અને આ આનંદ પ્રકાશ બાપુની જે ધર્મશાળા હરિદ્વારમાં પણ વાત કરી છે, તો એ સર્વસંમતિથી આપણે કરવાનું છે. પણ ખાસ કરી હું ખૂબ ખુશ છું, આમાં યુવા વર્ગ વધારે છે એટલે મને ખૂબ આનંદ થયો છે. કેમ કે અત્યારે હવે અત્યારનો પરિસ્થિતિ પાસે તમારા ઉપર બધી ધોરા, આ તમારા ઉપર તમામ જવાબદારીઓ આવવાની છે. તો તમે આ વડીલો જેવા શિક્ષિત, વડીલો જેવા સંસ્કારી, આવી રીતે તમે જો કદાચ તૈયાર થવું જ પડશે, તો તૈયાર થવું પડશે તો સમાજ કેવી રીતે આગળ આવે, સમાજ સુધારણામાં નિયમો બનાવે, એ નિયમો કડક રીતે પાલન કરવું જોઈએ. અને પછી જો એ કડક પાલન ન કરીએ ને, જે નિયમ બનાવનારો નિયમ પહેલા ભાગે છે તો લાખોપતિ છે, શું થઈ ગયું? એટલે અમૃતજી ઠાકોર એમ કહેતો કે મારી દીકરીને નહીં મંગલસૂત્ર સોનાનું નહીં લાવવાનું એના વેવાઈને, કેમ કે હવે મોંઘવારી વધી છે સોનાની. તો નિયમ જે કરો એ પાકા કડક કરો. તમને પહેલાં તો સારું હતું, પણ હવે ડીજેનો ને મન તો નથી આવડતું નામ, અરે કેટલી રસમ, મહેંદી રસમ, બેલની રસમ, એ રસમના કસમ કહો કે તમે વધારાનો આપણે કાંઈ નહીં કરવાનું. જે વડીલોનો હતો ને, વડીલોને પરંપરા જ આપણે ચાલુ રાખવાની છે. તો અત્યારે એટલું જ કહેવા માગું છું કે સમગ્ર દરેક સમાજો એકત્ર થઈ જો પક્ષાપક્ષી કાંઈ કરે નથી, ઠાકોર સમાજ ભેગા થઈ કયા પક્ષનો છે, કોંગ્રેસનો છે, ભાજપનો છે કે આપનો છે, કંઈ નથી જોયું. એ લોકો એકતા એટલી કરી છે કે સમાજ માટે શું કરવું. તમે પણ મને એકતા દેખાણી, આમાં 5 લાખ રૂપિયા અમૃતજી આલ્યા, બરાબર? એમ જે પક્ષમાં હોય ભલે રહ્યા, તમે તમારું જે રાજકારણ સમાજમાં ન લાવશો. જે લાભ લો, લાભ લાવો, પણ વિખવાદ ન લાવશો. બ્રહ્મ સમાજની એકતા ન તૂટે એ આપણે જરૂર છે. દરેક લોકો એકત્ર થતા હોય છે અને આપણા પણ અત્યારે આખા ગુજરાતનો બ્રહ્મ સમાજ એકત્ર થઈ રહ્યો છે. મારી જોડે બેઠેલા છે અરુણભાઈ આવેલા જોશી પાલનપુરથી, આપણા પ્રમુખ શ્રી પાટણ બોડીના જયરામભાઈ પાપડ ભાઈ, તમે ત્રણ પ્રગણના પ્રમુખ બોલ્યા ને, જયરામભાઈ ત્રણ પ્રમુખના પ્રમુખ નથી, જયરામભાઈ 5 પ્રગણા ભાભરના પ્રમુખથી આપણે 5 પ્રગણના પ્રમુખ, ત્રણ પ્રગણ નથી, 5 પ્રગણા આવી ગયા એમ કદાચ બોલ્યા. તો દરેક અત્યારે સંગઠન કુટુંબમાં, સમાજમાં અને અત્યારે નવી સુધારણા માટે દરેક લોકો નાના નાના બાળકોને સંસ્કાર આપો. ગીતા સ્વાધ્યાય કરે, ગીતા વાંચે, ભાગવત વાંચે, અને નાના બાળકને ફોન ન આપશો, નાના નાના બાળકને. અને જે દીકરી દીકરાઓ ફોનનો ઉપયોગ કરે છે, તમે કોક દાડો તપાસ તો કરો કે મારો દીકરો ક્યાં ફોન કરે છે, કેમ નથી કરતા તપાસ? આ બનાવ બન્યાનું કારણ કે તમે ખબર નથી રાખતા. કેમ ખબર નથી રાખતા? તમે દરેક ભણેલા ગણેલા છો, શા માટે બને? આપણે બાપુને પ્રાર્થના કરીએ કે કાયમ માટે સમાજ સુરક્ષિત રહે, સુશિક્ષિત રહે, સંસ્કારિત રહે અને સમાજની એકતા કાયમ માટે ટકી રહે એવું આપણે રાખવાનું છે. સમાજની એકતા તોડવાની નથી, સમાજની એકતાને રાખો ને તો હવે સમય નથી.